આજ રોજ હિંમતનગર તાલુકાનું તાલુકા વન મહોત્સવ પણ અગાઉ પણ આજે એની જે સમિતિ બનેલી છે એને પણ એ કાર્યક્રમ પહેલા રાખેલો અને એ વખતે પણ વૃક્ષારોપણનો કાર્યક્રમ બહુ સારી રીતે થયેલો હતો આજે પણ વન ખાતા મારફતે પણ આખા તાલુકામાં વૃક્ષોનું વાવેતર અને વડાપ્રધાન સાહેબના એક પેડ માકે ના કાર્યક્રમ અંતર્ગત અને ફોરેસ્ટ બધું ભેગા થઈને લગભગ આખા તાલુકામાં પાંત્રીસ એક હજાર વૃક્ષોનું વાવેતર કરેલ છે અને આજે અહીંયા જે સરસ મજાની વન પણનું પણ આજે ઓપનિંગ કર્યું છે એટલે વન ખાતાએ ટોટલ જે આખા રાજ્યની કક્ષાએ પણ જે પર્યાવરણની દ્રષ્ટિએ વિવિધ જે જગ્યાઓ છે ગ્રામ પંચાયતની હોય પ્રાથમિક શાળાઓ હોય બીજે હોય અથવા અન્ય જગ્યાએ ફોરેસ્ટ એરિયા હોય એ બધામાં પણ બહુ મોટી સંખ્યામાં વૃક્ષોનું વાવેતર કરી રહ્યા છે અને એ રીતે આપણું હરિયાળું ગુજરાત બને અથવા આપણું ગામ હરિયાળું બને એ ઝુંબેશ ગઢોળા ગામે તો ઉપાડેલી જ છે પણ સમગ્ર રાજ્યમાં પણ આ ઝુંબેશને વેગ મળે અને વધુ વધુ વૃક્ષ વાવેતર થાય અને એ માટે વન ખાતું બહુ ઘણી બધી તનતોડ મહેનત કરી રહ્યું છે અને આપણા બધાનો પણ એમાં ઘણો બધો સાથ સહકાર છે એટલે વડાપ્રધાન સાહેબના આજે જે આ ઝુંબેશ છે અને માન્ય મુખ્યમંત્રી સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પણ આ લાગણી છે કે વધારે વધારે વૃક્ષો આપણા રાજ્યમાં વવાય અને આપણું ગુજરાત હરિયાળું ગુજરાત જે અત્યારે ગાંધીનગર કહેવાય છે કે હરિયાળુ ગાંધીનગર એમ આપણું હરિયાળું આખું રાજ્ય પણ બને એવી આજે પવિત્ર નવરાત્રીના પહેલા દિવસે માતાજીના પ્રાર્થના કરું છું